કેવાનું ઇન્જેક્શન?
રિપોર્ટ કરાવવાનું છે ને.
એ તો તૈયાર થાય પછી એન્ટ્રી પડશે આગળ.
માથું ઓરો આવો.
હજી અમારે ઘેરથી પૂગતા પૂગતા વધારે વાર લાગી ગઈ. ઇન્જેક્શન પેલા દેવરાવી આવ્યા, નકર ન્યાય મોડું થાત. આ ઓલા ખોટ ખાપણના રિપોર્ટ કરાવ્યા હતા એ બતાવતા જઈએ તો આપણે એક નિરાશ થઈ જાય ને પછી. એટલે તમે તેને શું રાવતા હતા? ન હોતી?
પપ્પાને શું વાત હતા.
હે, તાર ઈ તું એને પપ્પા છે શું રાવતા હતા? તો હવે એને રમવું? લે બોલ. હા, લે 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 લે. સેવું સેવું એક વાત કહું, નાનું બાબા આવ્યું છે ને કેમ રમાડી તું? હે? એમ એમ રમાડી? અરે પણ એ બસ, બહુ નહીં, બહુ નહીં, તો તો પડી જાય પછી નાનું બાવ. તેડીને હરખું ધીમે ધીમે કેમ રમાડવાનું? હમ એમ નહીં, તેડીને હરખું તેડી એટલે હરખું આવડે ને તેડતા. હા, જો એમ એક હાથ પછી અહીં રાખવાનો એના હાથ પાસે. હા, એમ એમ રમાડવાનું. પછી હા કેમ કરશે? સીતારામને જય શ્રી કૃષ્ણ બધાને.
ચીટી દોતા, કેમ છો બધાને? અમે છે ને દવાખાને જઈએ.
દવાખાને શું કરવા જવાનું છે?
ઇન્જેક્શન દેવા.
કેને, તારે કે મારે?
તો.
કા મારે શું કરવા દેવાનું છે?
ઇન્જેક્શન.
કેવાનું ઇન્જેક્શન?
રિપોર્ટ કરાવવાનું છે ને એટલે.
રિપોર્ટ કરાવવા. એ ને જો છે ને અટાણે 9:30 થયા ને અમારે જવાનું છે. પછી ક્યાં જવાનું છે?
પછી મામાને કહે.
એને અમારે પેલા છે ને દવાખાને જવાનું છે. જે આપણે ઓલું ગલું એ વિખોડકો ભર્યો હતો ને એનું આજ છેલ્લું ઇન્જેક્શન આજ 16 તારીખે છે. તી મમ્મી ને ભાવેશભાઈ દેવરાવા ગયા, એને રાણાવાવ જવાનું હોય તી દેવરાવા ગયા. હવે એ આવે ને આકડી તો ભાવેશભાઈ બસમાં અમને ચડાવી દે, તો અમે ઇન્જેક્શન પેલા દેવરાવા જાઉં, પછી અહીંયા મારા પિયરમાં બે દીક રોકાવું. ને મમ્મીને છે ને એ હમણાં આવી ને એ તૈયાર થાય તે ઈ ને પપ્પા, મમ્મી ને પપ્પા છે ને એના પિયરમાં જ પ્રસંગ છે. મમ્મીના પિયરમાં આગળ જો કે મેં કીધું હતું કે એ અમારા ભીખુ મામોને પરહાદી કરે ને જમાડે એટલે છે ને એને પ્રસંગ છે માધુપુર. તે મમ્મી ને પપ્પા માધુપુર નીકળવાનું છે, આગળ આવીને તૈયાર થાય એટલે એ માધુપુર નીકળશે ને અમે અમારા પિયરમાં, દાદી એના પિયરમાં, બે એક હારે કા.
હા.
તે હવે બસ એની વાટ જોઈએ. એ આવ્યા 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 આવ્યા, જો આવ્યા. હા, એ તો કહું, એ ગયા હતા કેટલા, 8:30 8:45 ગયા હતા.
જોઈવો.
તો અમે તો હમણાં આવતા રહું જોઈએ આવ્યા.
હા.
હવે આપણે જઈએ, બરાબર ને?
હમ. અમારે આબુ જોઈએ.
આજ તો છે ને જો રહી રહીને ઠાર આવ્યો તો એ આવ્યા, જો આવ્યા, જો આવ્યા.
જોઈએ. હમ.
હા, એ હાલો હાલો, તમારે તૈયાર થવાનું મોડું થાય.
તો જય શ્રી કૃષ્ણ, સીતારામ.
એક ઘુમરો મારી આવ્યા, બીજો ઘુમરો મારવા છે.
હા, એક ઘૂમરો મારી.
તો મમ્મીને હરખ હરખ મોટે જો એના પિયરમાં પ્રસંગ છે ને, જરીક મોડું થાય સુતામર માસે કે ત્યાં પૂગતા કેટલી મમ્મી 1.75 કલાક થઈ જાય ને.
હા. હા, એટલું તો થઈ ગયું.
હાલો મમ્મી, તો હવે અમને 10 વાગ્યાની આગળ બસ ચડી જાય, અમે નીકળીએ.
હા, નીકળે, તમે નીકળો.
હજી મમ્મી તો તૈયાર થાય પછી એન્ટ્રી પડશે આગળ.
હા, તો માથું ઓરો આવો.
હજી અમને ચડાવીને આવશે પછી તમારો વારો આવશે નીકળે.
હા.
હાલો તમે જઈએ.
હા.
તો 12 વાગી ગયા ને છે ને જો અમારે ઘેરથી પૂગતા પૂગતા વધારે વાર લાગી ગઈ હતી. એમાં એવું છે કે વા જુનાગઢ મેળામાંથી માણસો આવતા હોય ને તે આવકમાં છે ને બહુ એટલી ટ્રાફિક હતી, એટલે કે બસો છે ને ઊભી નથી રહેતી. એક કલાક અમે છે ને ઊભા, પછી ભાવેશભાઈ ઘેર ગયા ને એટલે મમ્મીને ને પપ્પાને એમાં માધુપુર જવાનું થોડુંક મોડું થઈ ગયું હશે. ભાવેશભાઈ ગયા એ પછી નીકળ્યા હશે ને પછી છે ને અમે સીધા ઓલું ઇન્જેક્શન દેવાનું હતું ને ગલુનું, ઇન્જેક્શન પહેલાં દેવરાવી આવ્યા, નકર ત્યાંય મોડું થાત. ત્યાં પહેલાં જઈ આવ્યા, ત્યાં દેવરાવી આવી ઇન્જેક્શન ને પછી અહીં મમ્મીને કહું ટાઈમ છે હવે સીધું ઘેર જ જાવું. તો હું લેડી હોસ્પિટલ રસ્તામાં આવે ને તો આ ઓલા ખોટ ખાપણના રિપોર્ટ કરાવ્યા હતા એ બતાવતા જઈએ તો આપણે એક નિરાશ થઈ જાય ને પછી
હા, ઈ નિરાશ થઈ ગઈ તો સારું છે.
નિરાશ થઈ ગઈ ને એ કીધું એ કે ના ના, એ કે બધું એ કે અસલનું છે, કાંઈ વાંધો નથી, કે બધા સરસ રિપોર્ટ છે. એ કે પહેલેથી જો કે મારે બધા સારા જ રિપોર્ટ આવતા આવે.
હા. હા.
એમાં કોમેન્ટ ઘણા બધાએ કરી કે કિરણબેન ઉપાધિ ન હોય કે એમાં કરવાની હોય કે રિપોર્ટ સારા જ કે છે ને સારા જ છે રિપોર્ટ. એટલે હવે બસ સીધું ઘેર જાઉં ને ઓલી બે બેનું છે ને પ્રિયલ ને શિવું ઈ
ઈ બે મામા પાસે રિક્ષામાં છે બે.
એને પછી અહીં નતા લઈ આવ્યા, તડકો હતો ને તે કે અમારે નથી આવતી, બાયણે રિક્ષા રાખીને ભાઈ બેઠા ને તે ન્યા છે ત્યાં.
હા.
હાલો હવે હવે
હવે ધીરે ધીરે છે ને ઘેર ભેગા થઈએ, તડકો થઈ ગયો.
હા, આ નો બતાવીએ ને ત્યાં સુધી આપણે નિરાશ ન થાત, નકર હજી 15 દીની દવા 15 દી પહેલા જ આવી હતી બતાવવા, એટલે 15 દીની દવા મેં કીધું છે, પણ આ તો હું કઈથી નીકળા ને તો રિપોર્ટ બતાવતી જાઉં.
હા.
તો કે એને તો કીધું હતું કે પાછા એક બતાવવા આવો તે લઈ આવજો, પણ આ તો રિપોર્ટ થઈ ગયા ને તે આપણે હક ન થાય, હજી રિઝલ્ટ ન મળી જાય ત્યાં સુધી.
હા.
તે સાહેબે કીધું કે ના ના, કે સારું છે. તે હાલો હવે બધું સારું છે, હવે નિરાત. હવે એ કે મને કે 15 દિવસ બતાવવા ન આવે તો કંઈ નહીં, કે આંગણવાડીએથી દવા કે આ પૂરી થાય ને દવાખાનાની, પછી આંગણવાડીએથી લઈને બીજો આવતે મહિને આવશો તો આવશે. એટલે હવે હાથમાં બેસે ને પછી આવીશું બતાવો.
હા, બસ તૈયાર.
આ છઠ્ઠો હજી ચાલુ થયો છે, 3 4 5 દી ગયા, એટલે હવે હાથમાં બેસે ને ત્યાં આવીશું બતાવવા. હવે હમણાં નિરાત મહિના દિન. હાલો તો જઈએ હવે. હાલો શું મજા આવે? રોંઢાને 4:30 વાગ્યા ને અમે તો છે ને જો બપોરે 1 વાગ્યાના આવતા રહ્યા.
પાણી નાવા.
એ પછી દક્ષ ભાભી શાક વઘારતા હતા, ડુંગળી બટેટાનું શાક વઘાર્યું, મમ્મી રોટલા કર્યા, પછી બપોરા કર્યા. ને આને બપોરે છે ને શિવુને કેટલી ટ્રાય કરી હુવરાવવાની, હુતી જ નહીં, પથારી થઈ મારા કે બતાવી નહીં.
શું કર્યું શું તે?
નટાણે ને મામાને ક્યાંય જીતને કે હિંચકાય હિંચકાવે ને મીઠિયું મીઠિયું કયું ન્યુ એવી વાતું કરે છે ને મામા પાસે.
તે બપોરે શું કર્યું આ શું? હે?
I birthday to me.
મારી પતડી ધીમી, બીજું બીજા કેની ધીમી?
નાની
બાપ રે, બધાની પતડી ધીમી ને તે હુવા ન દીધા ને કોઈને.
હા હા
કયું ન્યુ અંદર તમારી મીઠી મીઠી વાતો સાંભળે છે.
હે,
જોતી એ વાટ જ જો હવે પ્રિયલને ઉઠવાની.
એ પ્રિયલની રાજની બધાની વાત જોવે છે નહીં?
પેલા તો છે ને એ પ્રિયલને નથી હુવા દેતી, પછી આને બીજા રૂમમાં લઈ જઈને હું કાલ હુઈ જાય તો પોતે ન હુતી, મને ઝોલું આવી ગયું, પોતે ના હુતી. હમ ના આવી નીંદર ન આવે એટલે ન જ આવે. શિવ કહી દે કે નહીં આવે એટલે પછી આવે નહીં, આવે નીંદર.
હા.
હવે હાંજે પછી અમે કહેવું કે શિવ થોડીક વાર જાય, થોડીક વાર પછી એવું જાગે પછી હાંજે.
અહીં શિવ નીંદર આવે કેટલી?
બો.
બહુ.
બહુ. હાલો હવે જાહું ને, નીકળશું ને.
<laughs>
કા
બે દુ
કેટલા દિવસ?
બે
બે. કેટલી આંગળી ઊંચી કરી?
બે દી એટલે કેટલા દી થાય?
કેટલી આંગળી ઊંચી કરી?
બે એટલે કેટલા થાય? આંગળી બતા.
હમ
હાલે.
આપણે તો બે કામ તો થઈ ગયા આજે. આપણે ઇન્જેક્શન દેવાઈ ગયું, ઓલું રિપોર્ટનું થઈ ગયું, તો હવે આપણે કંઈ કામ નથી રોકાઈને. તો હું એમ કહું કે કામ ન હોય તો પછી ભગાય ઘેર.
ના.
કા
બે દી દોકાવું.
બે દી રોકાવું. હા તો સારું લ્યો. ને એમાં નાની ચા બનાવવાનું કોણ કઈ આવ્યું? હા તે નાની ચા હમણાં મૂકે છે, પછી બોલાવું ને થઈ જાય એટલે.
આઈ માં તું આઈ દઈ છે.
કેવો બનાવવો? હે
માં તું દોખો.
હા નોખો.
નોખો કેના વારો?
માં.
કેવા વારો? નહીં, ઈ તો તારા હાટું નોખો, પણ તારે કેવો પીવો હોય?
બોલો.
હે?
મોરો છો.
મોરો, ઓહો. ઓલી એલચી વેલચી નાખવી પડે, કામ નાખીને? આદુ નાખે કે એલચી? એલચી નાખીને.
એલચી.
લે બોલો.
હાલું નાની સમાચાર નો. તાર મમ્મીને રાડ પાડે, રાડ પાડતો જાય.
Mummy, મમ્મી, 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 પપ્પા,
હજી ફૂલથી, હજી ફૂલથી. હવે તાર પપ્પાને રાડ પાડ. નહીં, પપ્પાને રાડ પાડ. પછી શિવને રાડ પાડ.
શિવ,
પછી જીત કાકાને રાડ પાડ. કાકા, કાકા, જીત કાકા.
સી, તાતા,
હા, કોઈ આવતું નથી, આવે નથી આવતું ને. દાદીને રાડ પાડ.
દાદી,
પછી ફૈયાને તો રાડ પાડ. ફૈયાને રાડ પાડ. ક્યાં ફૈયા? કે પેલા હાલ તો જાય તાર મમ્મી પાસે. ફૈયા ક્યાં? બોલ ને, ક્યાં ફૈયા? હાલ કે તો જાય, નકર આમ ઘેર જાય. ફૈયા ક્યાં? હે, હું પછી તો કહી દે એકવાર, ક્યાં ફૈયા? હાથ અડાડજો. ફૈયા ક્યાં? હા, ઘતની જોઈ લ્યો. બોલાવે છે તાર મમ્મીને ને પપ્પાને.
મમ્મી,
એને મમ્મી પપ્પાને કઈ કા બોલાવે છે? ફૈયાને બોલાવ. ફૈયા એકવાર એમ કે
એથી ઉતરી જાય હવે નો તેડાય.
ફોરી છે. દક્ષ ભાભી કે તેડાય નહીં, ફોરી છે પીયું તો ફોરી છે ને? હે, ફોરી છે.
આ પારવું થયું આ વાટી.
ખડ પારવું ને કડવું જાજુ.
એટલે કેટલું કડવું ખડ થઈ પડ્યું. 3 દીથા કાઢે, હજી આ ચોથો દી, હજી 2-3 દી ખોટી થઈ રહી આમાં.
ખોટી નાખવામાં તો થઈ રહી એવું છે.
તો મજ મહેનત માગી લઈ હાવ.
તો મહેનત માંગી.
હા, પછી આ પાછું વાઢીએ એટલે પાછું થાય, નકર તો આગળ ન કરીએ તોય હાલે. ત્યાં ભીનું હોય ત્યાં થાય, તો હમણાં સુકાઈ જાય તો પાવન વારો આવી જાય, તો ટાણે ઉપડી જાય ને.
હા, તો વાટી લઈએ.
વાઢી લઈએ. ગાયનું ઠાવકું ઠાવકું વાઢી લઈએ, એક બાજુ રાખ્યું ને કડવું હવે હે ને વંડીએ ટપાડી દેવું પાછું.
હવે પાછું થાય કેવું થાય.
હા, વાઢ આવે પછી કેવું થાય હવે જોઈએ.
વાઢ આવે પછી કેવું થાય. આમાં પેલી વાર મત કે વૈરું નહીં.
હા, પારવું હોય ને એટલે તે ઝીણું અસલ ખાઈ જાય ગાય. હાવ ઝીણું કૂણું છે અસલ. હા, ઈ વાય તમે.
હે કા?
આ મકાઈના ક્યારા નથી દેખતી?
હા, તી આ બધું તો હું અહીં હતી હાજરમાં.
હા, વાવ્યું હતું ને કેવડી થઈ ગઈ.
અમે આમ આટા મારતા હતા.
ત્યાં વાવ્યું તું મકાઈ જો અસલ થઈ ગઈ, કેવી ઘાટી.
હા, તી
એમાં કડવું ખડ ઉગ્યું જ નથી, કેમ કે ઘાટી થઈ ને અસલ થઈ.
ઘાટી છે મકાઈ, અસલ થઈ મકાઈ, અસલ થઈ.
મકાઈ અસલ થઈ. હવે હે ને
મકાઈ મેં વવરાવી ના ખળ છે ને,
હા,
શું કે
કઈક કે તાર પપ્પા પીયું કેવા દેતા.
ઢીંગીને પકડ હે.
ના ખળ છે ને, થોડુંક બી વહી હતું.
હા,
ઓલી બાજુ આપણે બે ચાર ક્યારા છાંટી દીધું હતું, એ થોડુંક બી પડ્યું ને તે માને એમ કે અહીં ક્યારા વધારે છે ને તે હું પારવું પારવું નાખી દઉં.
પારવું નાખી દો.
તે પારવું નાખ્યું, જો તો મહેનત થાય.
ના, મને એમ કે તમે હમણાં કદાચ એમ કહો કે આ કિરણ અહીં હતી ને આમ આટા ફેરા કરતી હતી ને વાવ્યું ને એટલે પારવું થયું મને.
કથની બધીનું પીવું એ બધીનું કીધું પણ મારું ન કીધું.
પ્રિયલે. હે, શું કીધું?
હા,
તુંય ખડ કાઢવા આવી?
મમ્મી ને પપ્પા ને બધાને બોલાવ્યા, શિવુને ને કાકાને ને દાદીને.
હે હે, એ રેવા દે, તું માથામાં ક્યાં નાખે?
ફૈયા ક્યાં તો બોલી જ નહીં, બોલી જ નહીં. મમ્મી કે છે ને સીતારામ જય શ્રી કૃષ્ણ એક મારા રહી ગયા. હાલો તો મમ્મીને કરાવી દઈ.
જો હવે છે ને પાછું આ વાતો કરતા કરતા સીતારામ જય શ્રી કૃષ્ણ ભૂલાઈ ગયા, પણ ભગવાનનું નામ તો આપણે ગમે તે લઈ શકીએ ને.
હા
તો હું તમને આખા આપણી આખી યુટ્યુબ ફેમિલીને જાજા ને જાજા સીતારામ ને જય શ્રી કૃષ્ણ આખાઈને ને બધા મજામાં છે ને? બસ તો મજામાં રહેવાનું. અને જો અમે અહીંયા સીતારામ જય શ્રી કૃષ્ણ કરવા અટાણે યાદ આવ્યું તે કરી લીધા પાછા. અટાણે કિરણ આવી છે તો વળી એટલા દી સીતારામ જય શ્રી કૃષ્ણ કરી.
હા, એટલે ઓલું આવીએ તો અહીંયા હરખમાં હોય ને 4-5 દી રોકાય, 6-7 દી રોકાય, 2 દી રોકાય, જઈએ તો અહીંયા પછી મજા નો આવે એવું થાય.
ન મજા આવે. ના, પછી ન મજા આવે, સાચી વાત છે. અટાણે વાંધો ન આવે એમ કે આવ્યા હોય ને તે તો હરખમાં હોય.
હરખમાં હોય એટલે 2 દીથી વાટે જોતા કે આદી આવશે, આદી આવશે.
હા હા હા, દી આવશે. જીતાય રોજ રોજ પૂછે કાલે આવવાના છે કે પરમ દી?
એ તો કહું હું
મેં કહું કાલ આવશે, હવે કાલે એમ કહેતી હતી.
મજામાં ને બે હાલે ને શાક ને રોટલી બે બેનો ને ભેરું જ ખાવ છો.
હા.
મોજમાં ને પીયું?
હું
ફૂલ મોજમાં કેતા પીયો, ફૂલ મોજમાં હે ને.
મજામાં. એકા બીજી ખવડાવો છો કે હાથે ખાવ?
કઈએ.
હા હા,
એ
હવે આ મોબાઈલ જરાક ઓછી નાખો, બંધ કરી દો.
શિવું હવે કેમ, હવે શિવું ખવડાવે છે. શિવું તો બટકો ખવડાવ, શાકમાં જરાક બોરીને પીયું ખવડાવ.
<laughs>
ઓલી ના પડે
ધીરીક ધીરીક ધીરીક
ઈ કે ઈ નહીં,
ઓલી
ધીરે
ધીરીક બોલીને
ભાઈ.
એમને એમને એમ ખવડાવ,
ખવડાવે, ધીરે ધીરે.
એમને એમ ખાય, બાકી એમ નહીં મેળાવે. નહીં શાક વાળો નો મેળાવે ને.
એમ નહીં મેડમ. શિવું ને શાક ને જોઈ છાસ ને છાસની ઘૂંટડી ભરતી જાવ બે
ઓલી નહીં દે ને સાહેબ, એકલી એકલી કામ એ એમાં ખા.
પીવરાવશે, ઈ
હોય બીજી વાટકીમાં
હા, પીવરાય.
ભરશે એકલી.
એ ઢોરે નાખશે હોય બીજી વાટકામાં.
હા શિવ પકડજો.
બસ.
હા બસ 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 બસ.
એને જે મારે જેમ સાય નહીં.
હા તો હાલો એને બીજી આપી દઉં, પીયુન બીજી આપી દઉં.
હજી હે આપણે શું બહુ હે,
હાલ
ખાવા માંડ હવે, ખાવા માંડ. હરખી પલોઠી વાળીને બેસી જા.
એના જે જીત કાકા ને જીત મામા બેયને બાયણે ફૂલ રમાડી આવ્યા ને તે ભૂખ્યું થયું.
પલોઠી વાળીને બેસી જા.
ભૂખ લાગી હે આને તા.
ભૂખી તો કહું ફૂલ ક્રિકેટ રમાડી આવ્યા બેયને.
પલોઠી વાળ, પલોઠી.